અંકલેશ્વરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પતિ પત્ની લગ્ન પ્રસંગોમાં જઈને મહેમાનોના વાહનોની ચોરી કરતું હતું. અંકલેશ્વરની પાનોલી પોલીસે આ ચોર ટોળકીનો પર્દાફાશ કરી તેમની પતિ પત્ની સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસના હાથે ઝડપાયેલ આરોપી પતિ પત્ની લગ્ન સમારોહમાં મહેમાન તરીકે જતા અને નાચ ગાનમાં જોડાઈને વિશ્વાસ કેળવતા હતા. ત્યારબાદ તક મળે ત્યારે પ્રસંગમાં આવેલા મહેમાનોની બાઇકની ચોરી કરીને ફરાર થઈ જતા હતા. આ ચોર દંપતીએ સુરતના કોસંબા, પલસાણા અને અંકલેશ્વર વિસ્તારમાં બાઇક ચોરીના ચાર જેટલા ગુનાઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે. આ મામલે પોલીસે આરોપી અમન મુલતાની, તેની પત્ની આરતી મુલતાની અને તેમના અન્ય એક સાગરીત ગૌતમ પઠારીની ધરપકડ કરી છે. પોલીસે તેમની પાસેથી ચોરી કરેલી ચાર બાઇક સહિત કુલ રૂપિયા 2.55 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ પતિ પત્ની અને તેના સાગરીતની ધરપકડથી લગ્ન પ્રસંગોમાં થતી વાહન ચોરીના અનેક ભેદ ઉકેલાશે તેમ લાગી રહ્યું છે.
કેટીએમ મોટરસાયકલ તથા સ્પ્લેન્ડર મોટરસાયકલ છે એને રિકવર કરવામાં આવ્યો છે. લગભગ આ ટોટલ મુદ્દામાલ છે એ 4થી 5 લાખ ઉપર નો મળી આવેલ છે. આ ગુનામાં અગાઉ પણ જે પોલીસ સ્ટેશનોમાં ગુના બન્યા હતા તેને પણ ડિટેક્ટ કરવામાં પાનોલી પોલીસને સફળતા મળી છે, જેમાં અંકલેશ્વર રૂરલનો પોલીસ સ્ટેશનનો 2025નો ગુનો, કોસંબા પોલીસ સ્ટેશનનો 2025નો ગુનો તથા પલસાણા પોલીસ સ્ટેશનના 2025ના ગુનાને ડિટેક્ટ કરવામાં પોલીસને સફળતા મળી છે. આ જે છે ગેંગ એ લગ્નમાં જે બેન્ડ આવ્યો હોય ત્યાં બેન્ડમાં જઈ અને ત્યાં નાચવા માટે જાય અને ત્યાંથી આ પ્રકારની બેંક ગાડીઓ જે છે તેની ચોરી કરવાની એમો સાથે કામગીરી કરતા હતા. તે પૈકી જે ગૌતમ ઉર્ફે કામલી જે છે તે મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદના ગંગાપુર પોલીસ સ્ટેશનમાં અગાઉ પ્રોહિબિશનના બે ત્રણ ગુનાઓમાં પણ તેની વિરુદ્ધ દાખલ થયેલા છે, એટલે એક પ્રકારે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો એક અગત્યનો ગુનો ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે. આ મહિલા જે છે તે એના પતિ સાથે ગેંગના એક ભાગરૂપે આ પ્રકારનું જે બેન્ડ કે જ્યાં લગ્ન હોય છે ત્યાં લગ્ન પ્રસંગે સાથે જતા હોય છે અને જાણે નેચરલ કોર્સમાં ત્યાં મહેમાન તરીકે આવ્યા હોય તે રીતે જઈ અને ત્યાં આવી કોઈ પણ બાઇક કે મળી આવે તો એને ચોરીને એક ગેંગને એક વ્યક્તિ તરીકે તે રોલ ભજવતા હોય છે.